સુરતના તાજપુર ખાતે આવેલ RNG Patel institute of technology ખાતે હિરણદીપ વેલફેર ફાઉન્ડેશન દ્વારા પ્રાથમિક સારવાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જેસીઆઈ બારડોલી અને રોટરી ક્લબ ઓફ બારડોલીના સહયોગથી યોજાયો હતો. કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક સારવાર નિષ્ણાંત અને રેડ ક્રોસના ડિરેક્ટર શ્રી નિલેશ વેજપરાએ કર્યું હતું, જેઓ છેલ્લા 20 વર્ષથી પોતાના અનુભવ દ્વારા લોકોમાં જાગૃતિ ફેલાવી રહ્યા છે. આ કાર્યક્રમમાં આરએનજી પટેલ ઇન્સ્ટિટ્યૂટના 400 વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો જોડાયા હતા. શ્રી નિલેશ વેજપરાએ વિવિધ પ્રકારના અકસ્માતોમાં પીડિતની સ્થિતિ કેવી રીતે ઓળખવી અને તેમના જીવન બચાવવા માટે પ્રાથમિક સારવાર, જેમ કે સીપીઆર કેવી રીતે આપવું તે અંગે વિગતવાર માહિતી અને વ્યવહારિક જ્ઞાન સરળ ભાષામાં પૂરું પાડ્યું હતું. કાર્યક્રમમાં હિરણદીપ વેલફેર ફાઉન્ડેશનના ડિરેક્ટર દીપિકા ડાભી અને કુમારી નિકિતા ડાભી, જેસીઆઈ બારડોલીના પ્રમુખ મિલિંદ પારેખ અને ઋષિરાજ પારેખ ઉપસ્થિત રહ્યા હતા.
નામ નિલેશ વેજપરા છે અને હું એક ફર્સ્ટ એડ ટ્રેનર છું. આજે બારડોલી તાજપુર ખાતે એન્જિનિયરિંગ કોલેજની અંદર એક ખૂબ સરસ મજાનો કાર્યક્રમ ફર્સ્ટ એડ ફર્સ્ટ, જે હિરણદીપ ફાઉન્ડેશન, જેસીઆઈ, રોટરી અને અનેક વિવિધ સંસ્થાઓ સાથે મળી અને ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની વચ્ચે પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન સાથે એ શીખવવામાં આવ્યું કે અચાનક કોઈનો અકસ્માત થાય યા કોઈને હાર્ટ એટેક આવે, એવી કોઈ પણ સ્થિતિમાં ડૉક્ટર યા એમ્બ્યુલન્સ પહોંચે ત્યાં સુધીમાં સૌથી પહેલાં શું મદદ કરવી જોઈએ, જેથી કોઈનો જીવ બચાવી શકીએ, કોઈની હાલત ખરાબ થતી અટકાવી શકીએ અને ઝડપથી ડૉક્ટર સુધી પહોંચાડી શકીએ. આવા સરસ મજાના મુદ્દા ઉપર આજનો કાર્યક્રમ રહ્યો, જેમાં વિદ્યાર્થીઓ ખૂબ જ સારી રીતે પાર્ટિસિપેટ કર્યું. છેલ્લે પ્રશ્નોત્તરી પણ થઈ અને જેનાથી વધારે ક્લિયર થયું.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.